તો રાજકોટ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના નિવેદન બાદ ઊભો થયેલા વિવાદને શાંત પાડવાના પ્રયાસો યથાવત છે. આજે આ મામલે દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય સમાજના એકસો આઠ આગેવાનો અને સી આર પાટીલ દ્વારા એક બેઠકનું આયોજન. સી આર પાટીલે ક્ષત્રિય સમાજના લોકો સાથે આ બેઠક કરી છે અને જે પ્રમાણે રાજપૂત સમાજમાં હજી રોષ જોવા મળી રહ્યો છે તેને લઈને આ મુલાકાત કરવામાં આવી છે. ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે શુભેચ્છા મુલાકાત થઈ છે. તો સી આર પાટીલ દ્વારા ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે સંવાદ કરવામાં આવ્યો.
રાજકોટના ઉમેદવાર કેન્દ્ર સરકારના મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબે જે નિવેદન કરવાને કારણે આખા ગુજરાતના ક્ષત્રિય સમાજમાં એક રોષનું વાતાવરણ છે. સ્વાભાવિક છે, અમને હર્ટ થયું છે અને એના કારણે આજે જે લગભગ એકસો ને આઠ ક્ષત્રિય સમાજના આગેવાનો દક્ષિણ ગુજરાતના અહીંયા આવ્યા છે, એ પણ રાજકોટના જે સંમેલનમાં હાજરી એમણે પણ આપી હતી. પરંતુ એમનું સ્પષ્ટ માનવું છે કે આ જે જવાબદારી કે જે રોષ છે એમનો રૂપાલા સાહેબની સામે છે. એમનો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સામે કોઈપણ પ્રકારનો વાંધો નથી કે અમારો જે રોષ છે, અમારો જે વિરોધ છે એ એમના પૂરતો મર્યાદિત રાખીને અમે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરીશું.